ખેરાલુ શહેરના વિવિધ વિસ્તારોમાં રેપિડ એક્શન ફોર્સની ફ્લેગ માર્ચ યોજાઈ. ખેરાલુ શહેરના વિવિધ વિસ્તારોમાં તહેવારોને ધ્યાને લઈને રેપિડ એક્શન ફોર્સ અને ખેરાલુ પોલીસના સંયુક્ત ઉપક્રમે શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરી માહિતી લેવામાં આવી હતી. એક્શન ફોર્સના અધિકારી દ્વારા રમખાણો વખતે ઊભી થતી પરિસ્થિતિને પહોંચી વળવા માટે માર્ગદર્શન પણ આપ્યું હતું, તો સાથે જ દેશના અલગ અલગ વિસ્તારોમાં તેઓ કેવી કામગીરી કરે છે તેનું મણિપુર અને મહારાષ્ટ્રનું ઉદાહરણ આપીને સમજાવ્યા હતા. ફ્લેગ માર્ચ પોલીસ સ્ટેશન, ઘાટડિયા બજાર, બાલાપીર, અંબાજી માતા મંદિર, ખારીકુવી જેવા વિસ્તારોમાં યોજાઈ હતી. એક્શન ફોર્સની સાથે ખેરાલુ પોલીસના પીઆઈ પીડી દરજી અને સ્ટાફ પણ જોડાયો હતો. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.